જો સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો.
સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, આમાં સીટી વાગશે.
સીટી નહીં વાગે.
સીટી
કુકરમાં સીટી વાગે, આનંદ છે.
કુકરમાં ખાઈ પીને આનંદ. મિત્રો આ મગ તો જો ત્રણ વર્ષના છે છતાં હળ્યા નથી. મારા બાની હાસવણે જ જોવો, બામાં શું કરો એટલે બગડે નહીં.
એ
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં, વાડીના વિડીયોમાં અને મારા ba ni rasoiમાં ફરી વખત સ્વાગત છે. તો આજે આપણે જો શનિવાર છે તો આપણે સાંજે આવી ગયા છીએ ગામડે અને મારા બા બાપુજીને મળવા. અને આજે મારા બા સાંજનું વાળુનું બનાવે છે, તો બધા મિત્રો શું વાળુનું બનાવવાનું છે તે આપણે જોઈશું અને મારા બાને પૂછ્યું. બે ગયા છે મારા બા, જો તો વાળો થાય જ બા. બા બધાએ મિત્રોને જય સિયારામ કહી દો પેલા.
બધા મિત્રોને જય સિયારામ.
જય સિયારામ. તો બા આજે આજનું વાળુનું શું તમે બનાવવાના છો?
આજ આખા મગનું શાક.
આખા મગનું શાક.
હા, અને પૂરી.
વાહ ભાઈ વાહ. પૂરી વાહ ભાઈ, આજે તો મજા આવી જશે.
પૂરી.
પૂરી બનશે ભાઈ અને આખા મગનું શાક મારા બા બનશે બનાવશે.
શાક.
અને આમાં શું અત્યારે હાલે છે?
આજે આંધણ મેક્યું છે.
હા, આંધણ આવી જાય પછી ઓરી દેવાનો.
હા હા.
આમાં સીટી વાગશે?
સીટી નહીં વાગે.
સીટી
કુકરમાં સીટી વાગે, પેલામાં ન વાગે.
કુકરમાં તે પેલામાં ન વાગે. જો અમારે દેશી રીતે જમવાનું બને, કુકરમાં નહીં.
હા, કુકરમાં સીટી વાગે, પેલામાં ન હોય, એને સીબું ઢાંક્યું હોય.
આ તપેલામાં કુકરમાં તપેલામાં ન હોય, સીબું ઢાંક્યું હોય.
હા હા.
તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. મારા ba ni rasoi તમે લોકોએ ખૂબ જ સારી બધાએ પસંદ કરી. બાને મજા આવે છે.
મજા મજા આવે.
બા તમને વાટ હોય ને?
ખસ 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 ખસ.
ખુશ ખુશ હે બા?
હા.
તમને શનિવારે વાટ હોય ને?
આવશે જ એમ થાય.
આવશે જ એવું થાય.
આવશે જ.
નતા આવવાના પણ પછી આ છોકરા કે આવું છે, તો મેં કીધું હાલો જાય.
હા હા.
જો છે ને મારા બા બા તમને બધા બહુ વખાણ કરે કે ભાઈ મોટા બા બહુ સારું એવું જમવાનું બનાવે.
રેડે રેડે.
મારા બા એવા જ છે ને આવું જ જમવાનું બનાવે છે. અને ગામડાનું ખાણું ખાઈ ખાઈને કે સારી એવી તંદુરસ્તી રહે.
હા. હમ.
મગના લોટનું બનાવ્યું હતું ને?
એ બનાવું છું લોટ.
ના ના, લોટ નહીં બનાવો.
નથી બનાવ. આ મગનું શાક ને હમણાં ઉમ, પૂરી વણ વાળીએ ને પછી બનાવી વાળી કા શાક મ- મગ બફાઈ જાય અને પછી કોરા મોરા વઘારી.
હા, બફાઈ જાય. આજે આવવાના વહેલા પણ પંચર પડી ગયો એટલે ગામમાં ટાયર બદલ્યું અને એવું કર્યું.
રેડે રેડે. ઓલ કરી જો ઉમ, ઓલા કોના ઓલામાં આવ્યું સાંજનો રોટલો સડે છે.
વરસાદ હા
બોલ તો હું કરું છું કોના વિડીયોમાં અહીંયા આપણે આપણે જ આવ્યું.
હા. પછી મારા બાના વિડીયો જો બધા ગામમાં ગામમાં આજુબાજુ ગામમાં બધે જોવે છે ને બધાય.
બધાય પણ તમારો વિડીયો કરતા વગાડો છે ને એમ આવે છે. ઓકે.
હે
પછી હું કે વટી ગયો કે ફલાણા ભાઈની વહુ જ છે.
હા.
હા, એ નથી રહેતો કોટ રે મારે ઈ હવે મેં મા દીકરો બે ઉતારવા માંડ્યા છે.
હા હા જો.
હા. બસ, અમારે આજ આવે એટલે કામ.
અમારે અમારે આજ કામ કાબા હા.
હમણાં જો આ મગ હોય જ દઉં બફાઈ જાય પછી લોટ બાંધીએ પછી સાપડી ઓણીએ પછી છેડવી અને કા મગ બફાઈ જાય પછી જમી લઈએ.
શેરડી હાલો તો કરો તૈયારી.
હમ હમ.
હાલો.
રેડી.
તો મિત્રો આ છે મારા બાનું આવું જીવન છે, જો ખુશખુશાલ મોજીલું છે અને ટાઈમ થાય એટલે જમી લેવાનું વાળવાનું અને સવારે જમવાનું શિરામણ.
હા હા,
એટલે મારા બાને થાય એટલું કામ કર્યા રાખે અને ભાઈ ખાઈ પીને આનંદ.
હું અમારે ખાઈ પીને આનંદ છે.
બસ આ હું આવું એટલે વધારે આનંદ અને વિડીયા બન્યા રાખે છે.
આશીર્વાદ આમ મેં ભર્યું વાટ હોય.
હે હે મેં કોઈ વાત હોય ને આ વખતે તો બધા આવ્યા એમાં આખો પરિવાર પરિવાર આવ્યા છે.
હા, કે મારે લાલવા જાય પરિવાર આવ્યા કે બધા આવ્યા કે અંબળ તો થાય જ ઘરે ખાઈને મગવરી દઉં.
એને ખાઈ પીને હા હાલ આંધણ આવી ગયું છે તો હવે ઓરી દઈશું મગ.
આંધણ આવી ગયું જો ભાઈ. હા હા, ઓરી દઉં છું જો.
મગ બફાઈ ગયા પછી એને વઘારી નાખવાનું અને શાક થઈ જશે રેડે પછી પૂરી.
ગાડી આમ જો.
વાહ બગડા બોલી ગયું.
વાહ, એ
હા
ઓળી ગયો. હા
હાલો રેડી. તો હવે ઢાંકી દઈએ, દસ દસક મિનિટમાં બફાઈ જશે.
હા હા હા, મીઠું નાખી
મીઠું નાખી દેવાનું હારવાર એટલે બફાવે ને તરત થઈ જાય રેડે.
લો. તમારે ખાવી હોય ઘૂઘરી ત્યાર વધારે વર્યા.
ઘૂઘરી હા વાંધો વાંધો.
હા દે.
ચલો તો મિત્રો હવે દસક મિનિટ જવા દઈશું.
હા,
હવે મારા બા કંઈક આમાં મગ બફાય છે અને બા હવે તમે શું બનાવો છો,
એ આ એ હવે આ ગળવાળું પાણી અને એની સાપડીઓ કરીશું.
એને શું કરવાનું છે? સાપડિયું ઢેબરા.
હમ ઢેબરા ઢેબરા
જો મારા બા જો ગોળ ગોળ ક્યાં દુકાને લઈ આવ્યા? તો ઘરનો ગોળ.
મારે ના આપણે ઘરનો કઈ.
વાહ ભાઈ જો ઘરનો ગોળ છે આપણા ભાઈનો.
હા
હા બા સુરતથી.
હા હા, સુરતથી.
તો જો હમણાં ઢેબરા બને છે. આપણા યુટ્યુબ મિત્રોને શું શું કહેવા માગો છો? કાંઈ
આપણે મિત્રોને શું કહેવા માંગે? હવે
વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરજો.
વિડીયો રોજ જોતા રહેજો અને સપાટ કરજો. હા,
સપાટ નહીં સપોર્ટ,
સપોર્ટ કરજો, આવડે નહીં લાઈક કરજો, લાઈક કરજો,
લાઈક કરજો, લાઈટ નહીં લાઈક, હા સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
હાલો ભાઈ મારા બાનો હારે મજા આવે છે એટલે વારે વારે બોલાવું છું મિત્રો. હાલો જો ઢેબરાનો લોટ મંડ્યો બંધાય મંડ્યો છે.
લોટ બંધાય છે. હા,
મગ
કોકરી ખાજો, એ હારું જાજી ઓરી છે.
ઘૂઘરી ખાઈજો, ઓછા બનાવજો બા ઢેબરા.
હા હા
હા ગળા ઢેબરા બને છે ભાઈ, હમણાં સુપર બનશે.
હા, ગળ્યા બને છે. હમ હા, ઓ મોટા મોટા પડવાળા કઈ હો.
મોટા મોટા ઢેબરા આપણે પૂરીઓ બનાવી પડવાળા રોટલા જેવા જ.
હા, રોટલા જેવા. હમ હમ મિત્રો,
તો તમે કાંઈ મિત્રોને હજી કાંઈ કહેવા માગો હાથે માઠેમાં આવે છે એના વિશે શું?
હા, તે સેવદળ બનાવીશું, કળાઈ બનાવીશું અને સેવડો બનાવીશું.
તો મિત્રો તમે જોઈ લો આ બધો જ આપણે વિડીયો બનાવીશું, સેવદળ બનાવીશું, કળી બનાવીશું, ઢેબરાનો સંપૂર્ણ વિડીયો પણ બનાવીશું.
હમ હમ કાલ કાલ પાતરા બનાવ્યા હતા પણ તો અરે તાર બાપુ ત્યાં તો રોજ બનાવવા જોઈએ.
કાલે બા કાંક બનાવ્યું તો શું બનાવ્યું કાલે? હે
આ કે આ બધી વાડી વાડી કેવા હોય કે આનું શું થતું છે, કારણ કે આ તો અસલ બન્યા.
હે છે પાતરા બનાવ્યા અહીં આપણે વાડીના પાંદડા લઈને.
હા, ભાઈ જાય કે આની ટૂંકા છોડે લોટનો એટલે લીધી જઈશ શેનાનો અહીંથી. મારે વાડે છે ને ઘરની, એ મારે ડબ્બા ભર્યા જ હોય લોટના. તમારે છે વાડે?
વાડી ઘરની.
હા, તમે ના હું લઈ આવો એક એટલું ના કરો, મારે ડબ્બો ભર્યો હોય, બધોય દાળનો ભર્યો છે, સીણ્યા પડ્યા છે, લોટ છે,
ડબ્બો ભર્યો હોય બધું. તાર છે કઈ?
તાર છે કાંઈ?
અમે તમારા જ અમે સહી, કાંઈ ન હોય તો કાંઈ.
વલખી ભાઈ કહેતો ને મેં લોટ લેતો હતો તો ના ના
હા, કીધું તું લોટ શેણાનો, ઓલા મગનો લોટ કીધું તું.
મગનો લેતો હતો.
કેટલા વર્ષ જૂના છે કહું છું?
કા ત્રણ વર્ષના
ઓહો હો હો, આમ જો મિત્રો, આ મગ તો જો ત્રણ વર્ષના છે છતાં હળ્યા નથી.
પોર નહીં પરાયે બેસરે હોય દીધા તા ઢોકવે.
મારા બાની હાસવણે જ જો બામાં શું કરો એટલે બગડે નહીં.
એ નોરતા હરાજની રાખ આમાં ભેળવી દો એટલે દસ વર્ષ રાખો.
નોરતા અને હરાજની રાખ ભેગી કરીને, નોરતા અને હરાજની રાખ આમાં ભેગી કરવાથી મગ આ ત્રણ વર્ષ સુધી બગડ્યા નથી મિત્રો.
હા, ભેગી કરી આ ત્રણ વર્ષના છે
ત્રણ વર્ષ તો વિચારો મિત્રો, આવું છે ગઢિયાની હાચવણે. જો મિત્રો, બધાને શીખવા જેવી વસ્તુ છે એ નોરતા અને હરાજ ની રાખ ભેગી કરીને પછી ક્યારે નાખવાનું?
એ રાખ. નોરતા બે ત્રણ નોરતા વ્યા જાય અને બે ત્રણ હરાજ અને ઈ બે ભેગી કરી અને પછી સાળે ને વાની વળાય.
હા હા હા. આપણે મગનું શાક વઘારે છે મારા બા,
એ હું આ તેલ નાખું છું.
તેલ નાખે છે.
હા, રાય નહીં.
આવી ગયું તેલ.
હા, હમ આવી
અહીંયા એટલે બધા મસાલા ન હોય તોય પણ શાક મીઠું જ બને કાબા.
અમારે મસાલા બાપા માં હળદર, બસ બીજું કશું નહીં.
તો એમાં રાઈ મેથી જીરું નાખ્યું ખાલી, કશું નહીં. વાહ ભાઈ વાહ,
હા હા મિત્રો, ઘૂઘરી ખાવા ભી આવો. ઘૂઘરી આમ જો.
ઘૂઘરી ખાવા હાલો. જો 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 ઘડીકમાં બાફીને જો કેવા મસ્ત બની ગયા.
હા હા હા, જો જો, હા, આખા મગ મસ્ત બની ગયા. તને લાઈ દવા હા ને
બસ લે બસ બસ, રેડી રેડી રેડી.
બોલા દરેક મિત્રોને ખાવા હાલો.
મિત્રોને ઘૂઘરી ખાવા આ મારા ભાઈએ આપ્યા મગ. વાહ ભાઈ વાહ, મીઠવારી મસ્ત બની ગયા બા.
<laughs> મીઠું જ નાખવું જ જોઈએ ને, કઈ મીઠા બન્યાનું બસ મોડું જ રે.
વાહ ભાઈ વાહ, મસ્ત. તો મિત્રો જો ગામડાની મજા જ કંઈક ઓર છે.
હા હા,
અને એ મસ્ત જો આ વાડી અમારી છે, હા એ મસ્ત મગ બાફેલા ખાઈ છે.
હાલ એક બે લાલ એક જ છે.
શું આપો બા, શું છે?
ચોકલેટો
ચોકલેટ ચોકલેટ
ચોકલેટો. જો છોકરા આટલું ચોકલેટો રાખે મારા બા.
હાલે.
મોટા હાટુ હોય છે.
હવે પણ નથી, હવે લાલ નથી, આમાં બે હશે.
બસ બસ એક જ લઈ.
તાર કેટલી? એક બે. હાલે ભાઈ, તાર ખાલી ચોકલેટ તો કઈ નહીં.
ના મારે નથી ખાવી.
આ ગાંઠિયા છે, શાક કરો
મારા કે ત્રણ છે. આમ કર. હાલો હાલો, મારા કે ત્રણ છે.
ગાંઠિયા
વણ છે.
હાલ
હાલો મિત્રો, તમારે ચોકલેટ ખાવી હોય તો હાલો.
દવામાં લઈ લો ભાઈ મિત્રો ચોકલેટ.
હા, લઈ લો લઈ લો.
હવે આમાં આવી ગયું લાગે છે
આજે ઉભરાઈને આવે તો થાય ને.
મને મળી.
ઉભરાણ.
હાલ આપણે ખાઈ જઈએ.
હવે આવી ગયું આવી ગયું.
પાકી પાકી જાય ને.
હાલો મિત્રો, થઈ ગયું રેડી. હવે થઈ ગયું ને શાક હવે પૂરું?
અરે રેડી રેડી.
ઉભરાને આવી જાય રેડી. સડી ગયું હે બા શાક?
હાવ શાક સડી ગયું રેડી.
હાથમાં શું છે?
હાથમાં મોં હતું ઉતારવા મોં હતું મોં હતું.
મહોતું. જો
અમને હાણે નો આવડે ઉતારતા.
આણચીનો આવડા કપડાનું જે હોય એને મહોતું કહેવાય અમારે દેશી ભાષામાં.
હા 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 દેશી ભાઈ જો આમ કરીને આમ ઉતારી લઈએ હવે ભાઈ.
હમ
હા વિડિયા વાળા ભાઈ એ આવે લ્યો
લ્યો, થઈ ગયું શાક.
શાક થઈ ગયું ભાઈ,
જોવા દો, જોઈ ખોલો, જોઈ કેવું કથ્યું છે. વાહ ભાઈ વાહ,
થઈ ગયું
વાહ ભાઈ વાહ, દાળ બની ગઈ મગની ભાઈ સોલિડ. વાહ ભાઈ વાહ.
તને
હો હો. તો હવે આપણે શાક રેડી થઈ ગયું છે મગની દાળનું.
એમ વાતો છે ભાઈ. હમ હમ
અને હવે આપણે ઢેબરા બને છે, સાપડી
હમ હમ
ગળી સાપડી બનાવે છે મારા બા. ગોળનું પાણી નાખીને બનાવી દેવાળું, લોટ બાંધી વાળ્યો છે. જો
હવે તો આ વળાય
વળાય.
હમણાં તારે સાપડી માંડો ખાવા.
આ લોટ હાર્ડ છે, આમ કઠણ છે,
તે અહીંયા આ તો વળીએ જ ને.
આમ બળ દો એટલે આખા. હાલો,
હા પીન.
હા ઓલો હોય ને તો ન હોય.
ઘઉંના રોટલામાં તો
હા ગળ આવે ને.
હમ છે તો બરાબર ને લોટ.
હવ હવ રેડી.
તો મિત્રો આપણે હવે હમણાં ઢેબરા બને છે મસ્ત મોટા સાપડિયું પૂરિયું, મોટી પૂરી કાવા.
હા મોટી પૂરી મોટી આની માથે મેકતા જઈ વણે વણે.
હો હો
હા
ઠીક, પેલા બધા વણી વાળવાના
પછી આ છેડતી જાય છે ને બે ત્રણ સડતર થાય એટલે.
છે. હા, ત્યાં અહીંયા રેડે. જો લોટ એ મુકાઈ ગઈ છે, આપણે તળવી નથી, કારણ કે શેકવાની છે તેલમાં કાવા, તો આપણે તેલ ઓછું બગડે અને પછી ખાવામાં પણ મજા આવે.
હા હમ
લોટ એમાં તળાવવા માંડી છે અને મારા બા મીડ્યા વણવા.
વાળી ધીમી ધીમી રાખ એટલે સડે હાય. એ મિત્રો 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 થાપડી ખાવા.
જો સાપડી બની ગઈ મસ્ત, મારા બાએ બનાવી વાળી સાપડી.
ચાપડે થાપડે બની ગઈ, થાપડે બની ગઈ. ખાઓ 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 ખાઓ. હાલો હાલો ખાવા. રેડી બની હો, રેડી બની મિત્રો આપણી. હમ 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 તારો સમોસો શું?
હે
હમ રેડી.
જો મિત્રો, આજે મારા બાને થોડીક રજા હશે, કારણ કે અમારા મેડમ આવી ગયા છે, એ બનાવે છે.
મારે
જો
નાખો હાલો.
યસ મહા.
હા માંડવણમાં
વાહ.
આ લે લે.
તોરી.
એક ડીશ લેતી આવું. બે પરોઠા. બે પરોઠા લાવો, બે પરોઠા બાપ.
જુદા નીકળે એટલે ખરું.
એક એક તોડ દઉં વચમાંથી. ગરમ હશે.
મિત્રો જો અહીંયા ઢેબરા બની ગયા છે.
હમ આર્યા, અરે પણ આ રહ્યા
ઢેબરા ક્યાં? ઢેબરા કેમ નથી દેખાતા? જો મિત્રો ઢેબરા બન્યા છે બાકી. વાહ ભાઈ વાહ, પરોઠા ઢેબરા ગયો તો ભલે ને સાપડી.
લ્યો છે ને,
અને અહીંયા અમારા ભૈયુભાઈ જો જમવા માંડ્યા, ભૂખ લાગી ગઈ છે.
જમવા મીડ્યા છે.
ગામડે આવે લઈને ભૂખ બહુ લાગે.
મીઠું લાગે ન કેતો.
હા, મીઠું લાગે, કારણ કે ત્યાં અમે સિટીમાં તો અમે આઠ નવ વાગે જમતા હોય. અત્યારે અહીં જો સાડા સાત થવા આવ્યા છે, પોણા આઠ થયા છે. અને અહીંયા બની ગયું છે વાળુનું, ઢેબરા બની ગયા સુપર. તો ચલો મિત્રો હવે આપણે વાળું કરી લઈશું, જમવાનું થઈ ગયું છે.
વાળું દૂધ ક્યારે જોવા આવીશ, દૂધ જોવા ક્યારે આવીશ?
તો બધા મિત્રોને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર. હા, તો આપણે વિડીયો પૂરો કર્યો હશે ને હવે?
હમ હમ હવે પૂરો જ કરી વળાય.
તો છેલ્લો એન્ડ અમર બા કરશે વિડીયોને.
માતાજી, જય સિયારામ.
જય સિયારામ. વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો.
વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી.
હાલો.